સુરતના લાજપોર જેલમાં કેદી સાથે મુલાકાત કરવા માટે સંબંધીઓ પાસેથી પૈસા લેતા વચેટિયાને સુરત એસીબીએ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એસીબી પાસેથી મળતી વિગતો પ્રમાણે સુરતના લાજપોર સ્થિત લાજપોર જેલમાં કેદી સાથે મુલાકાત કરાવવા માટે સંબંધીઓ પાસેથી 500થી 1000 રૂપિયાનો અને 2000 રૂપિયાનો વ્યવહાર કરવો પડે છે અને કેદીને હાઈ સિક્યુરિટી બેરેકમાં શિફ્ટ નહીં કરવાના રૂપિયા 10,000થી 1 લાખની માંગણી કરવામાં આવે છે તેવી ફરિયાદ સુરત એસીબીને મળી હતી. જેથી એસીબી સુરત દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને એક જાગૃત નાગરિકની મદદ મેળવી છટકાનું આયોજન કર્યું હતું. આ દરમિયાન જાગૃત નાગરિકના બે મિત્ર સાથે મુલાકાત કરવા માટે કેદી દીઠ 500 રૂપિયા લેખે ત્યાં કેદીઓના મુલાકાત ખંડમાં ટેલિફોન બૂથ નંબર 19 પાસે વ્યક્તિ પ્રતિક કૈલાસ સસાનેએ 1000 રૂપિયાની માંગણી કરી હતી. જાગૃત નાગરિકે તેને 1000 આપ્યા, તે સાથે જ એસીબીની ટીમે તેને ઝડપી લીધો હતો. એસીબીએ આ અંગે વધુ કાર્યવાહી હાથ ધરી છે અને જેલમાં તે કોના ઇશારે ઉઘરાણું કરતો હતો તેની તપાસ કરાશે. ઉલ્લેખનીય છે કે લાજપોર જેલમાં કેદીને કોઈપણ સુવિધા પૂરી પાડવા માટે ચોક્કસ રકમ ફિક્સ છે અને તે માટે ખાનગી વ્યક્તિને રોકી તેની મારફતે કેદીના સંબંધીઓ પાસે પૈસા લેવામાં આવે છે. જેલમાંથી સમયાંતરે મોબાઈલ ફોન મળવાની ઘટના તેનો પુરાવો છે. એસીબી તેના મૂળ સુધી તપાસ કરશે તો ચોક્કસપણે જેલ સત્તાધીશોના મેળા પીપળામાં ચાલતું આખું નેટવર્ક બહાર આવશે. Bureau report, S24 news, Surat.